વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આઠ થી દસ ઝૂંપડીઓમાં આગ લાગી હોવાની ઘટના બની છે. ધરમપુર ચોકડી નજીકની ઘટના. મજૂરી કામ કરતા પરિવારોની ઝૂંપડીમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી છે. વલસાડ નગરપાલિકાની ફાયર ટીમે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ફાયર ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. મહત્વનું છે કે ઝૂંપડીઓમાં આગ લાગતા લોકોને ભારે હેરાન પરેશાન થવાનો વારો આવ્યો હતો. સાથે જ આગ લાગવાનો બનાવ બનતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આઠ થી દસ ઝૂંપડીઓમાં આગ લાગી. ધરમપુર ચોકડી નજીકનો આ બનાવ અત્યારે સામે આવ્યો છે. મજૂરી કામ કરતા પરિવારોની ઝૂંપડીમાં લાગી હતી આગ. આગ લાગતાની સાથે જ દોડધામ મચી જવા પામી. વલસાડ નગરપાલિકાની ફાયર ટીમે ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર ટીમ દ્વારા આગ પર સફળતાપૂર્વક કાબુ મેળવાયો. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી.